સીવી કાઢી છે તો.
આવો આવો
10 મિનિટ થાય 10 કોથળા.
ભાઈ, ફોન મેલીને આવું.
નરસિંહભાઈ ફોન કરી કીધું, ભગત એક કામ કરો, અત્યારે કીધું જો મહારાજે કે બે નારિયેળ ને 10 10 રૂપિયા બે હાકર લઈ અને બે નારિયેળ ગુરુ મહારાજનું ગોગા મહારાજનું કરી આવો, પહોંચતા તો હું આઈને પૈસા આલું. તો કે મેરા એરા ફૂલ તો કીધું આપણે તો સંભાળીએ એટલે ભગવાનને બંધાયું મહારાજને. રવિવારે છોકરો આવ્યો ભોગનો 500 બાધાએ લીધી તો નતું ઠેકાણું પડતું. આપણે નાગ પચન બેઠો તો મને પવન આવ્યો કે હજી વાર્તા કરતો છે મહારાજની વાર્તા બંધ કરી જતા ગયા હારા બાર છોકરો
સર તમે
આજે આ રવિવારે છોકરો મને ફોન આવ્યો. આ ભગત 10 વર્ષ પહેલા વાત કરી હતી, 10 વર્ષ પહેલા ભગત વિપુલભાઈ વાત કરી હતી કે તાર મહારાજ બેહારવાના છે ને આપણે એ વખત આપણા ઘરમાં તો એના દાગીના બાર ધોળા થઈ ગયું અને ઘરમાં એવી વાત આવશે કે ફાધરની પીએ છે. 10 વર્ષ પહેલા
હા,
હા ચકો લો હોય ઉતરી આલજે. ભરો ભરો, થોડો ભરો, થોડો ભરો.
કોઈ ઉતરે તો વસ્તીમાં છેટા રહી બોરન બોરા ગયા.
રમેશ, થોડો ભરો કોથળા.
હમો હમો
પછી વાળું મેલ્યા ને
હા,
તું સીરી જ નહીં, આ તો નેક્સ્ટ સિવાય આવ્યો હો, કોઈ વસ્તુ નહીં પડે.
એવું
લે હવે ટોકન નોખે સીવી આલે તો બરાબર ખોયો.
લાવો, હું સીવી આલું.
સરપંચ લાવો, ના લાવો, ખાલી એક જ કોથળામાં ટેસ્ટ કરીએ તો
ના, પણ એટલો રાખો, પણ ઉપાડવાનું કાઠો પડે.
તમારે જેવા ભરી દો ને યાર.
ખાલી તમે સીવી કાઢો હોય પણ એટલે જોવા મળે. આ નહીં, ટોકન નોખે પછી
જો હું જો હા, હોજેલો હું છે તે સિવાય નહીં.
તો એની જ વાત છે ને તાણ.
એ તો બધું સિવાય,
તને આ મન ના ફાવ.
એ તો બધું સિવાય તાર.
આ તો ઓમો નાખું નાખું તા ઓમો નાખું
વધારો કરજો.
એટલે એક કોથામાં બધા ઉભા રહ્યા હો.
ગાડીને સીવી
હા, આમ થઈને આમ કરી દેવાનું. લાવો, ઓમો લાવો એક ટોકન, રણજીતજી સીવી લાવો.
શિવનાર એક ને બધા ઉકા ઉભા રહ્યા.
સીવી કાઢું યાર, સીવી કાઢું.
હા, લાવો, આપણે સીવીઆર લે, બોલો.
એક ટોકન
હા હા,
હા,
નોખે સીવી આલો.
નોખી.
નોખીને ફૂલ ભરીને સીવી કાઢું.
શિવનાર આમાં ચિયો
લાવો,
લાવ સરપંચ હોય.
નહીં નો ખુલે બાપા, ભરવા દે ને આપણે તો.
જોવું હોય યાર, આપણે જોવું હોય.
તો તમે વધારે પછી કોથળા ઓછા ન કરો.
એ તો કોથળો અમે ઓછો થવાનો
ઓછા ઓછા થવાના.
એક કોથળો ઓછો થાય ને હું કહેવા પછી શું કેવું
ન ખરો
કઈડો રાયડો.
કઈડોનું
કઈડો નથી.
હા,
એટલે ભાઈ પેલા વરસાદની પીળી ઉડી જાય, આપણે નથી નીકળતી, તમારે નથી.
શોર્ટ થઈ
બસ હા. એ વખત શું થાય?
લે.
હા ભાઈ, કોનો ખર્ચ હોય એટલે
લાવ.
બધો માડો પાણી દોણો ના પડવો જોઈએ.
ના પડે યાર, પણ નવી ઉતરી હોય ને તો સારું ફાવે. આ
તમ નવી.
એ બોનો આવું હું. પુત્રીનો બુત્રીનો બોનો ચાલુ થયો હું.
ના, એમ કે નવી ઉતરી ગયા હોય, ઉતરી નવું નવું લઈ આવવું હોય.
છોકરું લઈ આવું.
કોકરું.
કોકડું લઈ આવો. સરપંચ હાજરી ગાડી.
ના, મને આવશે.
સરપંચ હાજરી
ના તો મને આવશે.
મોબાઈલ કને ચાલુ મેલ્યો?
મારો હોય તો અજવાળો અજવાળ.
ચાલુ છે, લાઈવ ચાલુ હોય.
લાઈટ ચાલુ હોય, રાઈડૉ ભરવાનું ચાલુ.
ચાઇનાની
હે જો ભીખોજી, હે આવી જાય કે આ બાપુજી ધ્યાનમાં.
મેં ટોકન નાખ્યું હતું.
હમ લાવ કામજી.
ભીખાજી પાઠમાં નાચશે જ ને.
પાઠમાં ના નાચ્યા બોલો.
પડે પડે.
પેલો બાબુ તે આમ અમે એટલે ત્રણ દાડા નાચતા હતા.
ભાઈ, નવી ઉતરીનું મારું ના કાઢવું તો આ નવી ઉતરી લ્યો.
હા, કુબેરભાઈ બાબુ.
આ નવી ઉતરીનું મારું ન કરું તો આ રહી નવી ઉતરી, એમાં હોય લ્યો.
એટલે પેલા આખા ફૌજીને પેલો રોલ
રોલ તો મારા હતો ને સરપંચ નતો. સરપંચ રોલ નતો.
ચકુઆ ચકુઆ,
એટલે ભગત એવું કીધું હતું, વિપુલ 10 વર્ષ પહેલા વાત કરી હતી કીધું મહારાજ બેસી એના પહેલા એવી વાત આવશે તો આપણે શું
એક મિનિટ આવી જા. હા, એટલે ભોખેલું હોય ને તો થાય, ભોખેલું હોય થાય.
જોવાનું શું વિચારવાનું આપણે આ વાત
એટલે આ ઉતરી તૂટી.
સચોટ કહેવાય, ખોટું ના કહેવાય.
હે,
એવું
એ તો ભાઈ તમે કીધી પણ અમે કર્યું.
જો રમી જો અહીંથી જો દોણો પડે એવો જોઈ લે.
મેં કીધું ખબર આટલામાં કહું ને તો પાવ વાળો તો મહારાજ દરબાર આવે.
એ તો પણ આખો સિવાય તાણે ખબર પડે.
પણ આ ઉતરું તૂટી ગયું.
આખો સિવાય તાણે ખબર પડે. એ તો એથી તો ના પડે. બે સાઈડ, આ બે સાઈડેથી ના પડે, વચ્ચેથી નહીં, એમાં વચ્ચેથી પડે.
પોતા નહીં લીધા લે, આમાં ભરવાના પોતા.
અમે કોથળો પકડીએ ને તમે કરો.
એટલે આ વસ્તુ એવી હોય બધું.
ના, આવું હા.
હા,
હરખો અમે કરીને આલે હોત
તો દોણું તૂટી જ પડે એટલે જ
ના લે, ઉપાડે અમે.
હોકું પડે.
હા, પકડજો ભાઈ,
નહીં કરો ભાઈ.
પકડો પકડો.
મહારાજે શાંતિથી પછી
લે
મંદિરે નિશાન છે,
લે, અરે રણજીત નાખો બરાબર.
મંદિર નિશાન આલે પછી કરવાનું.
ઈ હોય તો
અને આ હે
ભલે 1.25 મહિના મહારાજ એમને બે
હા, અરે બે વાર ભગત સેવા દવા મળી એટલે હવે બેઠક થઈ એટલે વધો ના.
થઈ હા, ના
બેઠક થઈ એટલે વધો ના. તૂટી છે.
આ મનુષ્ય કરી તો ચાલે ને.
આમ તો તૂટી ગયા ખેંચી છે.
પણ વિચાર કેવો હતો ખબર? વાળામાં અમારા હું લીલા અમુક પડે ને એની ભૂમિ જમી તમે રહીએ ને આ વાહમાં ભૂમિ નહીં હારે.
થોડું નોખું પડી ગયું. પથ્થર પગું થઈ ગયો.
તો આવ્યો.
જે તે વખત અમારે પહેલા એક ચોબડી કરીને રોગ આવ્યો હતો, વસ્તી
ઓહો.
હો હો, હાકી નાખો એટલે આપણે.
મરી જતી હતી. એટલે અમારા તપશીરાજમાં એક લક્કરનાથ મહારાજ હતા. તો ગોમ બધી વસ્તી વગડો નાખી દીધી. લક્કરનાથ પાસે જઈને લક્કરનાથ કે વસ્તી ગામમાં પૂરા હું ફરી
હા હા, લક્કડનાથ.
હા.
આ તો આ જગતનો રોગ પી અને આ વડના નેચા સમાધિ લઈ લો. પેલો પાળીઓ રે મારે લો એ કે અમારે ખાડો કરો, હું એક સમાધિ લઈ લઉં તો ગામમાં રોગ પી તો બધા રોગ જાય. તો ગામમાં મારું જે મરતા ને એમાં ઘરના પાસે પેલો
આ મોહણીયો કહેવાય.
એ કેરી કરતા મારતા ન એટલી વસ્તી મરી જતી.
અરે મોહણીયો કહેવાય.
એકનું નોશે ના બીજું થતું તે ચેરી નો બધા મળતો દાતા છે ધીરે ધીરે ઘરના ચેરી બધું નેર્યું પડે ને
એ પેલું
ગોધાના રોગમાં
ગોઠિયો રોગ, એ આ આપણા આતા કોરોના એટલે ગોઠિયો જ હતો.
ગોઠિયો રોગ દર 100 વર્ષે એક રોગ આવે જ છે, લાખોના જીવ લઈને જાય છે.
એ સાચી વાત. એ તો અમારા
સદી ફટકાર એટલે ફટકાર.
ભાઈ વાત કરતા કે 15 દાડે કે ઘેર નતા આયા.
એ અમારા ગામમાં લકરનાથ મહારાજ ફર્યા ધૂપિયું લઈને અને લઈ અને સમાધિમાં બેસી જાય, એમના એમ જતા રહ્યા અને ગામને માટી વાર દીધી. પણ એટલું કીધું અગિયારસ થાય ભાદરવાની, એટલે કે મારો એક દીવો કરી અને જે સરપંચમાં જે હોય ગામનો મુખી એ મારો દીવો કરી 5 રૂપિયાની હાજર કરાવે.
ઘણી થઈ.
કરવાટામાં જે આવે એ કરાવે.
બરાબર.
કરવાટામાં ગામનું લખેલું કે આ કરવું.
હા હા.
એમાં ભાઈ વખત દારૂ એના હાથમાં આવ્યો તો અમે જઈને કહી આવ્યા, તમને યાદ આવે ને વિપુલને બેને કીધું અગિયારસ આવે પેલા કહી આય.
કાલ વચ્ચે કાલ કઈ મળતું ને મોજ નહીં આવ્યો જ્ઞાન.
એ કે હું તો કશું ખબર નહીં પડે.
કાલ નક્કી નતું કર્યું કે કાલ નકરા નકરા આપણે કઈ મળતું ને.
<laughs> વહેલા આવવાનું એક કોઈ કોમ હોય તો ના આવી એક વાત છે કે.
હા હા. હવે ખબર પડી બધા. મને તો પહેલા દાડાની ખબર છે કે પેલા લાકડા આપણે કાપતા હતા ને એ વખત મેં એના કણ કાઢી દીધા હતા. ગંભીરબા આવે ને શું ગંભીરબા ને
વીર પર ખાસા દાડે વળ્યા.
ગંભીરબા આવે પછી ગંભીરબા આવે ને પછી એને બિહારીને દાખલો કહેવો.
હમ એ તો મોડા
એ તો પણ આબો એનું કે.
બધા જેને આવવું હોય ને કે
આબો એનું કે હજી આજ સુધી થયું.
આવે. હા બરાબર.
બેવાના ચીનેલા ઉપડા કે ભગત કે મય મેલ દો.
હા હા.
એ કરો.
એ કરો કે તું આવીને અમે ભરવા માંડ્યા, હવે આ ઉપાડવાના આયા.
શક્તિ મારવાની છે જ નહીં.
પેલી બાજુ પેલું હાથરું અત્યારે પડે બધો વાત ભેગો થઈ જાય.
વાંધો પેલા ખાલી કરી
વાંધો એટલે સાદરા.
જ્યાં ભરાઈ જાય તો આ ખાલી પેલું ગોળ હતો કઈ પાયો એમાં કોથળો ગાળી દીધો. કોથળા પર ટોપર હતું આવું, ઉપર મશીન કાપેલું, એના પર પીપળું દીધું. તો ટોપરમાં સીધો હમ હમાઈ નો
આ કટ્ટો જુદો છે.
કટકો જુદો હોય, કટકો જુદો હોય.
જરૂર નહીં.
ઉપરથી જાય એટલે પછી હાથરે નેતા કરી પેલો છેડો પકડાય.
ગોળી હોય ને ગોળાની અંદર ગોળ મારી હોય પણ કોથળો મેલી પણ આમ કરીને ઉપર પેલું
ફરજિયાત તો ત્રણ લેટ આયા કાલ કીધેલું હતું એટલે.
મજબૂત છે કે
હા, મજબૂત, થોડું મજબૂત હોય પણ હાવ વધારે ઊંચું ના વધારે.
દર્શન થાય.
એના હેડવા કરી તો એક રમાલો પાવ વાહનો બુદ્ધિ પાવ.
વાત સાચી હો, સરપંચ કહેતા હતા
હલો કરી મારે તારા ઈ જાય છે.
એ અલમાલો જ હું વેરીને આવ્યો હતા.
પહેલાથી કીધું તો ત્યારે હાજર કે આવું કે
એ પેલો જીવન દેવનો છોકરો પૂછો ગયો, રોડ
એ હળમાલો ભીખોભાઈ વેરીને આયા સરપંચ ને બે
હળમાલો ભીખો બી રહીને આયા.
પર મેલ્યાઈને આવ્યો.
ઈયોને ગલ્લા વાઘરી ગલ્લાથી હેડા આવી ને એને આયા.
ઝઘડા હતો, ઝઘડા વચ્ચે હું હતો.
તો મારા હારી શું કરવા આવતા?
એ તમે પેલો દીવો કઈ ઘર બતાવી, પછી દીવો બંધ કરી દે, શું થાય? પછી હવે ભેંસી જ ભીટકાય.
અજવાળું કરી દીધું પણ ઘોડો ફોડ નાખ્યો.
મસાલા ચાલુ કરી દીધા હો.
હા.
મસાલા તો મોઢામાં છે.
હા, એ તો આ તો કામ પેલું કરો ભાઈ, નકર ના હોય તો રાઈડો બોરી વેચી મારો, પણ કોક કરો.
અરે લે ભાઈ છૂટી જાય.
તો ભગાય આ
હા,
હવે ગુરુ મહારાજની નોંધ હોય હે.
રાઈડો બોરી વેચી પણ કોક કરો આમ.
ગંભીરભા, નારદ મુનિ અને માધવજી બે બેઠા હતા એટલે
15 તારીખ મુહૂર્ત કાઢેલું હતું.
છે 15 આવતી તારે.
થોડી વાતો થઈ. કેવી થઈ ખબર? કે નારદજી, ભગવાન તમે પ્રભુ હો કે ત્યારે ભગવાન તો તમારી વસ્તી છે કે મને ખબર નહીં ભગવાન હું કે, હા, પણ કે મને એટલી ખબર પડે કે સારો અને સાચો આવે તો સંત દુર્લભ શું હોય કે સંતના દર્શન કરવાથી ધન્ય થઈ જવાય, મોક્ષ પ્રાપ્ત થાય. હું ભગવાન છું, મારા દર્શન કર્યાથી નહીં થાય. એટલે એમ તમે મારા સંતને દર્શન કરવા પડશે અને સંતના દર્શન કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય એટલું શું ખબર પડે મને કે તમારે એના માટે પછી આ પછી લો આગળ બોર્ડ આવશે વનલાઈફ પર પાછળ
આ બધા આ વાળી કરજો.
વધારે
લઈ લે, આ સરપંચ પડ્યું.
મારે હાથરે વધારે ના થતા મને કઈ.
હા, એ વાળી પકડાય.
એને જે મારું તો ચંદ્ર તો કેવું રહે
હાથ લઈ લો ખાલી, કેટલું રાખો.
એટલે ચાલુ મેલી છે.
ના ના, ચાલુ હો, ચાલુ જ છે.
ના, વિડીયો ચાલુ, વિડીયો ચાલુ.
હાથ લઈ લો, કેટલો રાખો.
દર્શન કરવાથી તો હું તમારે કેવા
એ મસાલાની જે પિચકારીઓ ઠોકવા જોયો.
હવે તો ખાસો છે એટલે ભેળાયેલો.
પૈડાઈ ગયેલો, લીલો પડેલો.
લીલો ના પડ્યા, કોકો જ પડ્યા.
હા, એવું.
લીલો ના પડ્યા.
ઊંચો કરો તમે જીવન પણ ખાલી ઉપર.
પોતાના
તમારે.
તું ટેકો મિલ દે.
આ અલગ છે પાછું. ઓલા પેલે જવાનું ને.
ઓય લાવો પોપટા રે આ બાજુ.
શું કરવું ને? ખીસર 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 કરી દો.
આ રોણી પોટ્યોની પડ હારરી દસમા
મજૂરી કરવાની આ આપણે ને ભાવ પાડવી છે.
વાત કરી કરી હો ભાઈ.
કાલ વાત થઈ, શું થઈ હતી?
મજૂરી આપણે કરવાની, ભાવ બીજા પાડે.
આપણે વાત શું થઈ હતી?
આ ચમનો ન્યાય હે, કોઈ ખબર પડતી નહીં.
અને ઘઉં
અને ખોય બીજા તેલ ભાઈ.
હા, મજૂરી આપણે કરવાની ને
કોઈ બીજા.
એ તો વાત સાચી છે ભાઈ, આપણે જન્મ્યા એ આપણે આપણા પોતાનું શું હકો?
આપણા પકવવાનો.
યા આપણો પોતાનું
હા, જન્મ બીજાને આલે, નોકરી બીજાને આલે.
અને ઘઉં કે હારા હોય વેચી મારો ને પેલા પેલા રાખો જ્યાણા રે આપણે ઘેર ખાવા.
હોવા જેના ઘેર ખાવા રાખો ને હારા વેચી મારો.
હારાનો ભાવ મળે હતા કે 6
હોવા
અને તાર દૂધમાં આવું છે,
રૂપિયા ભાવ હતા, હવે 400 આવી ગયો.
યા દૂધમાં એવું કે ડબકાનું વચ્ચીને ખવડાવો.
દૂધમાં એવું જ છે કે
ભીખીને એવું કે ખબર કે ડબકાનું વચ્ચીને ખવડાવો ને હારું હોય ડેરી દવા દે એટલે ફેટ આવે આપણો. પણ આ વચ્ચીને ખવડાવે તો બે વાર વધારે જીવશે.
હા.
હું કામ આમ કરું? આવા દૂધ ખવડાય ખવડાય સાસ જેવાને પતાવી દી ભાઈને મારા.
મને કોઈ થાય એવું છે ને.
ના વને ને આ તો દસમા ઓઢણી હોય ગયો.
હું ખાધું હો પણ
કોણ તાચ્યું તે શાક જ કા શેટર પહેર્યું અધમણનું તો કે અત્યારે ચો હું ટાઢ્યો પડ્યો શિયાળાની કે.
આ તું અત્યારે આ શરમ આવે. કાલે હેડે ને અમે ભજનમાં તે અમારું ઉપર શેટર પહેરવાય.
હા અરે બોલો.
હા, અમે વસ્તી વચ્ચે ગરમી લાગતી હતી, બોલો.
પંખા ચાલુ હતા.
અને પાછ ત્રણ પહેર્યો ભાઈ
હા,
પંખા ચાલુ હતા રાવટીમાં,
એને ચેમ
પંખા ચાલુ હતા.
રાવટીમાં પંખા ચાલુ હતા.
એટલે મને ત્રણ ચેમ પહેર્યો ખબર? અમારે વાડેમ તરફ જવાનું એટલે.
હમ.
હા,
હોવ
લાઈન બંધ કરવા.
અમે તરફ જવાનો તો ફોન ના કરવાનો કે છોડી દે કે તમે તો આશ્રમ છો
લાઈન બદલવા. ચમ
ઓય આવ.
કે નેરો પર ફરવા દો. અને પેલા પબજીને વધારે બીક ગાલી કે તો નેર ખુલા હોય છે કે એમાં નળીઓ ઉતારવા ચડવાનું છે, પાણી આવવાનું, એટલે આવું કોમ એટલે ઘેર ફોન નહીં કરવાનો.
એને હિંમત લઈ ગયો છે.
સાચું ખોટું?
સાચી વાત, ચિંતા કર.
ખરી વાત છે.
અમે તો એકદમ એકદમ આવતા રહો.
કશું કોઈ તૈયાર ચિંતા નહીં. રજો વદન હે ગાડી ઉપડી.
હમ.
નોખવાનું હોય ને કશું કરવાનું નહીં.
હમ?